છેલ્લા ત્રણ વર્ષથી હું પણ કરતો કહીને આવું છું કે ટાઈમ પર પહોંચો, ટાઈમ પર પહોંચો, ટાઈમ પર પહોંચો. બે વાગ્યાનું કહેલું હોય તો લોકો ચાર પાંચ વાગે આવે, પાંચ વાગે ચાલુ થશે એમ કરીને બધા લોકો પાંચ વાગે જ આવે. ઘણા લોકોની તો વાત કરીએ ને તો ફોન કરીને કે જમવામાં શું છે એ પેલા કહી દે. એટલે તમે જમવા માટે નહીં આવ્યા, પહેલી વાત તો એ. અહીંયા તમારા જે બાળકો છે, તમારા સમાજના બાળકો છે, તમારા બાળકો છે, એમના પ્રોત્સાહન માટે આવેલા છીએ. બધાને મોટિવેશન મળે એના માટે આવેલા છીએ. તમે જમવા માટે નહીં આવ્યા અહીંયા, એ ખાસ યાદ રાખજો. એટલે આવતા વર્ષે બી ચાર વાગ્યાનો ટાઈમ તમને કહીએ ને તો પ્લીઝ ચાર વાગે આવજો. આજે બી ચાર વાગ્યાનો ટાઈમ આપેલો હતો, અમે ચારથી પાંચ સુધી લોકોને અહીંયા સંગીત ખુરશી રમાડી. એનું કારણ શું હશે? કારણ કે કોઈ આવેલું જ નહોતું. અમને એમને કંઈ ખુશી થાય નહીં કે ચાલો ચાલુ કરી દઈએ ચાર વાગે. ચાર વાગે ચાલુ કરીએ તો છોકરા લોકો આવેલા ના હોય, પછી એને જે સ્ટેજ પર આવીને જે ઇનામ મેળવવાની જે પેલી ઉત્કંઠા હોય ને એ પછી રહે નહીં. એટલે મહેરબાની કરીને તમને જે ટાઈમ સોંપીએ ને એ ટાઈમે તમે આવી જાઓ તો તમારા ફાયદા માટે, તમારા બાળકોના ફાયદા માટે છે. એટલે પ્લીઝ સમયને માન આપો તમે.